ડેરીની ચૂંટણી નજીક આવતા જ ફરી એક વખત રાજકારણ ગરમાયું છે. ડેરીના પ્રમુખ દિનુ પટેલે વિરોધીઓ પર નિશાન સાધ્યું. ડેરીના પૂર્વ પ્રમુખ અજીત ઠાકોરને દિનુ મામાએ ચેલેન્જ આપી છે. ડેરી પર કરેલા આક્ષેપો સાબિત કરો, ખુલ્લા મંચ પર ચર્ચા કરવા તૈયાર તેવું દિનુ પટેલનું કહેવું છે. આક્ષેપ સિદ્ધ ન થાય તો કોર્ટમાં લઈ જઈશ, હું કોઈનાથી ડરતો નથી. જોકે બરોડા ડેરીમાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે.
સરકારી ચોપડે ઓડિટ થયેલું છે. એમને જે જે મુદ્દા માંગ્યા, એટલા આક્ષેપો કર્યા, એ તમામ આક્ષેપો વાહિયાત છે. તેમ છતાં ખરે ખોટા નોમ લઈ દૂધ મંડળીઓના લેટર પેડો લાવી એક જ ટાઈપનું લખાણ લખી અને જે વાહવાહી કરવા નીકળ્યા છે, એમને આપણા માધ્યમથી કહું છું, કાં તો એમના આક્ષેપ પુરવાર કરે, કાં તો કોર્ટમાં એનો સામનો કરવા પણ તૈયાર રહે. જ્યારે પણ આ સંઘ ઉપર ખોટી રીતે કોઈ આક્ષેપ કરશે તો સહેજ પણ ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે ને નહીં આવે. ત્યારે આક્ષેપો કરતા પહેલા પોતે શું કર્યું છે એનો પણ ખુલાસો કરવો જરૂરી છે, છે ને છે. ઈચ્છા હોય તો એક સ્ટેજ ઉપર આવી જાય, એક મંચ પર આવી જાય અને જોઈ લે, હિસાબ કરી લે કે તમે બોલો છો શું અને તમે મોઢેથી બોલો છો હું, તમે કરો છો શું.